Doctor Baba Saheb Ambedkar Open University.
નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટીના ચૈતન્ય સ્ટુડિયોમાંથી હું Rohit Parmar, Assistant Professor, Department of Library and Information Science તરફથી આપ સર્વેનું સ્વાગત કરું છું. આ લેક્ચરમાં આજે આપણે અભ્યાસ કરીશું બેચલર ઓફ લાઇબ્રેરી ઇન્ફોર્મેશન સાયન્સના પેપર નંબર 107ના યુનિટ નંબર 4. યુનિટ નંબર 4માં આપણે સિસ્ટમ સોફ્ટવેર અને એપ્લિકેશન સોફ્ટવેરની મૂળભૂત માહિતી મેળવીશું, તેની વ્યાખ્યાની વાત કરીશું અને તેના વિશે માહિતી મેળવીશું. સૌપ્રથમ જોઈએ કે આ યુનિટની રૂપરેખા, તો તેમાં સૌપ્રથમ આપણે તેના ઉદ્દેશ્યની વાત કરીશું, તેના વિશે ઇન્ટ્રોડક્શનની વાત કરીશું એટલે કે પ્રસ્તાવનાની. ત્યારબાદ સિસ્ટમ સોફ્ટવેર અને સિસ્ટમ સોફ્ટવેર એટલે કે સિસ્ટમ સોફ્ટવેર અને સિસ્ટમ સોફ્ટવેરની વ્યાખ્યા અને તેને વિશે માહિતી મેળવીશું. ત્યારબાદ સિસ્ટમ સોફ્ટવેરના અલગ અલગ પ્રકાર છે તેના વિશે માહિતી મેળવીશું અને એપ્લિકેશન અને એપ્લિકેશન સોફ્ટવેર વિશે માહિતી મેળવીશું. ત્યારબાદ આ યુનિટ પરથી આપણે કેટલી માહિતી મેળવી છે તેના વિશે વિગતે વાત કરીશું. તો સૌપ્રથમ છે ઉદ્દેશ્ય આ ચેપ્ટરનો. તો આ યુનિટનો અભ્યાસ કર્યા પછી તમે માહિતી મેળવી શકશો કે કોમ્પ્યુટર પાસેથી કઈ રીતે અને કોના દ્વારા કામ લેવામાં આવે છે અને તે શા માટે, તેના માટે શાની જરૂરિયાત રહે છે. ત્યારબાદ સોફ્ટવેર એટલે શું તેના વિશે માહિતી મેળવીશું. ત્યારબાદ સિસ્ટમ સોફ્ટવેર અને એપ્લિકેશન સોફ્ટવેર શું છે અને તેના વચ્ચે શું ડિફરન્સ છે, સિસ્ટમ સોફ્ટવેર કેવી રીતે કામ કરે છે, એપ્લિકેશન સોફ્ટવેર કેવી રીતે કામ કરે છે તેના વિશે માહિતી મેળવીશું. ત્યારબાદ ઓપરેટિંગ સિસ્ટમની વિવિધ માહિતી પૈકી તેના પ્રકાર, તેની વિશેષતાઓ અને તેના મુખ્ય કાર્ય વિશે માહિતી મેળવીશું. ત્યારબાદ application software, custom software, open source સોફ્ટવેરની માહિતી મેળવીશું, એટલે કે એપ્લિકેશન સોફ્ટવેર કોને કહેવાય, કસ્ટમ સોફ્ટવેર કોને કહેવાય અને ઓપન સોર્સ સોફ્ટવેર કોને કહી શકાય. એ વાત કરીએ કે ઇન્ટ્રોડક્શનની, તો કોમ્પ્યુટર હાર્ડવેર એટલે કોમ્પ્યુટર હાર્ડવેર પાસેથી કેવી રીતે કામ લેવામાં આવે છે. તો કોમ્પ્યુટર હાર્ડવેર પાસેથી કામ લેવા માટે પ્રોગ્રામોનો જે સમૂહ છે તેની પાસેથી કામ લેવામાં આવે છે. એટલે એક પ્રોગ્રામોનો સમૂહ હોય છે, એક પ્રોગ્રામિંગ લેંગ્વેજથી બનાવવામાં આવેલો હોય છે, તેની મદદથી એવી પ્રોગ્રામ બનાવવામાં આવે છે જે કોમ્પ્યુટરના હાર્ડવેર અને એપ્લિકેશન સોફ્ટવેર વચ્ચે મધ્યસ્થી બનીને તે બંનેનું સંચાલન કરે છે. એટલે કે કોમ્પ્યુટરના જે હાર્ડવેર છે એને સંચાલન કરવા માટે માહિતી આપે છે અને એપ્લિકેશન સોફ્ટવેર હોય છે તેમને ઇન્સ્ટોલ કરી શકે એપ્લિકેશન સોફ્ટવેર અને તેનો ઉપયોગ કરી શકે બીજો ઉપયોગ કરતા તે તેવું પ્લેટફોર્મ પૂરું પાડે છે. ત્યારબાદ સમજીએ કે કોમ્પ્યુટર હાર્ડવેરમાં હાર્ડ એટલે કઠણ અથવા સખત કહી શકાય અને સોફ્ટ એટલે નરમ. આ શબ્દોનો અર્થને ધ્યાનમાં લઈને કોમ્પ્યુટર વિજ્ઞાનમાં હાર્ડવેર અને સોફ્ટવેર શબ્દો પ્રયોજવામાં આવ્યા છે. હવે વાત કરીએ કે ઇનપુટ અને આઉટપુટ ડિવાઇસ તથા સીપીયુના યંત્ર વિભાગને હાર્ડવેર કહેવામાં આવે છે. એટલે કે કોમ્પ્યુટરની અંદર જે પણ સીપીયુના જે આપણે અડી શકીએ એ બધા જે પણ ઘટકો છે તેને હાર્ડવેર કહેવામાં આવે છે અને કોમ્પ્યુટર પર પ્રત્યાયન એટલે કે કોમ્યુનિકેશન વિભાગને સોફ્ટવેર કહેવામાં આવે છે. હવે વાત કરીએ કે સિસ્ટમ સોફ્ટવેર અને સિસ્ટમ સોફ્ટવેર કોને કહી શકાય? તો કોમ્પ્યુટરને કાર્ય કરવા માટે હાર્ડવેરને આદેશ આપવાની જરૂરિયાત રહે છે. આ કારણે આવશ્યકતા છે કે આદેશોની એક શ્રેણી, જેની મદદથી કોઈપણ પ્રકારની સમસ્યાનું સમાધાન કરવા માટે કાર્ય કરી શકાય તથા આ રીતે આદેશોની એક એવી ભાષામાં લખી શકાય જે કોમ્પ્યુટર સરળતાથી સમજી શકે, તેને કોમ્પ્યુટર કાર્યક્રમ કહેવામાં આવે છે. અને સોફ્ટવેર, હવે જોઈએ કે સિસ્ટમની વ્યાખ્યા. તો સિસ્ટમ કોને કહી શકાય? તો પારિભાષિક કોશ અનુસાર means any group of object which are related to interactive so as form a unit. In a data processing, the object interrelated will be individual and machines. The purpose of their interactive being to achieve certain defined end concerned with the manipulation of information. એટલે કે સિસ્ટમ એટલે કે સંબંધ ધરાવતી અને પરસ્પર ક્રિયા કરીને એક બનાવતી ચીજોનો કોઈ એવો સમૂહ, એવો અર્થ થાય છે. એટલે કે સિસ્ટમ કોને કહી શકાય? તો એવા ઘટકો જેમાં માનવોનો સમાવેશ થઈ શકે અથવા કોમ્પ્યુટરના ઘટકોનો સમાવેશ કરી શકાય, તે પરસ્પર એકબીજા સાથે ક્રિયા કરીને કોઈ ઉદ્દેશ્ય સુધી પહોંચી શકે અથવા કોઈ ઉદ્દેશ્યને પામવા માટે એક સમૂહ બનાવે છે, તેને સિસ્ટમ કહી શકાય છે. ડેટા પ્રોસેસિંગમાં પરસ્પર સંબંધિત ચીજોનો અર્થ વ્યક્તિઓ અને મશીન્સ થાય છે. તેમની વચ્ચેની આંતરિક ક્રિયાનો હેતુ કેટલીક માહિતીનો કુશળતાપૂર્વક વ્યવહાર સંબંધિત સમાપ્તિઓ મેળવવાનો હોય છે. હવે વાત કરીએ કે સોફ્ટવેરની વ્યાખ્યા જોઈએ તો સોફ્ટવેરની વ્યાખ્યામાં પારિભાષિક કોશ અનુસાર instruction and program which tell the computer what operation to undertake, contrast with hardware. એટલે કે સોફ્ટવેર એટલે કે કઈ પ્રક્રિયાઓનો અમલ કરવાનો છે તે કોમ્પ્યુટરને કહી શકે એવી સૂચનાઓ અને પ્રોગ્રામને સોફ્ટવેર કહે છે. તે હાર્ડવેરથી અલગ હોય છે. એટલે કે કોમ્પ્યુટરને કહી શકાય તેવી લેંગ્વેજમાં પ્રોગ્રામ લખવામાં આવે છે. તે પ્રોગ્રામ કોમ્પ્યુટરને આદેશ આપે છે કે તમારે આ કામ કરવાનું છે, આ પ્રમાણે તેને સોફ્ટવેર કહેવામાં આવે છે. તે હાર્ડવેરથી અલગ હોય છે.
ત્યારબાદ જોઈએ કે સિસ્ટમ સોફ્ટવેરના પ્રકારો. તો સિસ્ટમ સોફ્ટવેરમાં કોમ્પ્યુટર સોફ્ટવેરના બે પ્રકારો પડે છે. એક છે સિસ્ટમ સોફ્ટવેર અને બીજું છે પ્રયુક્તિ સોફ્ટવેર એટલે કે એપ્લિકેશન સોફ્ટવેર. હવે જોઈએ કે સિસ્ટમ સોફ્ટવેરમાં શાનો શાનો સમાવેશ થાય છે. તો સિસ્ટમ સોફ્ટવેર કોમ્પ્યુટર અને ઉપયોગકર્તાની વચ્ચે મધ્યસ્થીનું કાર્ય કરે છે. આ રીતે સોફ્ટવેર કોમ્પ્યુટરને ચાલુ કર્યા પછી એક પ્રોમ્પ્ટ સુધી પહોંચે છે, જ્યાંથી આપણે પ્રયુક્તિ સોફ્ટવેર, એપ્લિકેશન સોફ્ટવેરનો ઉપયોગ કરવાની શરૂઆત કરીએ છીએ. કોમ્પ્યુટરને બધી જ ઇનપુટ અને આઉટપુટ ક્રિયાઓને નિયંત્રણ કરવા માટે તથા તેને કાર્યવંત કરવા માટે પણ સિસ્ટમ સોફ્ટવેરનો ઉપયોગ કરીએ છીએ. સિસ્ટમ સોફ્ટવેરની ગેરહાજરીમાં હાર્ડવેર તથા સોફ્ટવેર બંને નકામા છે. એટલે કે સિસ્ટમ સોફ્ટવેર કોને કહી શકાય? તો સિસ્ટમ સોફ્ટવેર એ પ્રકારનો પ્રોગ્રામ હોય છે જે કોમ્પ્યુટર લેંગ્વેજમાં લખાયેલો હોય છે, પ્રોગ્રામિંગ ભાષા હોય છે, જે કોમ્પ્યુટરના હાર્ડવેર જે પણ છે તેના ઇનપુટ અને આઉટપુટ ડિવાઇસનું સંચાલન કરે છે, તેના ડ્રાઈવરોનું સંચાલન કરે છે અને એપ્લિકેશન સોફ્ટવેર હોય તેને પોતાનો પ્રોગ્રામ ઇન્સ્ટોલ કરી શકે અને યુઝર તેને વાપરી શકે એ માટે એક પ્લેટફોર્મ પૂરું પાડે છે. હવે સિસ્ટમ સોફ્ટવેરને ફરીથી પાંચ વિભાગોમાં અલગ અલગ કરવામાં આવે છે. એટલે કે સિસ્ટમ સોફ્ટવેરના બીજા પ્રકારો આ પ્રમાણે છે. એક છે ઓપરેટિંગ સિસ્ટમ, બીજું છે ટ્રાન્સલેટર્સ, ત્રીજું છે યુટિલિટીઝ, ચોથું છે ડેટાબેઝ અને પાંચમું છે ડેટાબેઝ મેનેજમેન્ટ સિસ્ટમ. હવે આમની વિગતે આપણે માહિતી મેળવીએ તો ઓપરેટિંગ સિસ્ટમ એટલે કે આ એક કંટ્રોલ સિસ્ટમ છે જેની આપણે વાત કરી, જેના તાબા હેઠળ બધા સોફ્ટવેર કાર્ય કરે છે. આ સોફ્ટવેર એવું હોય છે કે તે સિસ્ટમને ચલાવે છે અને સિસ્ટમ પ્રક્રિયાઓને નિયંત્રણ કરવા માટેના જરૂરી કાર્યો કરે છે. કેટલીક ઓપરેટિંગ સિસ્ટમના કાર્યો નીચે મુજબ છે: ઇનપુટ આઉટપુટ, સ્ટોરેજ તબદીલી અને સિસ્ટમ સ્ટેટસના કમ્પાઇલિંગ કે રિપોર્ટિંગના કામો. સામાન્ય રીતે હાર્ડવેરની સાથે જ વિતરકો દ્વારા ઓપરેટિંગ સિસ્ટમ પહોંચાડાતી હોય છે. એટલે કે જ્યારે પણ આપણે કોમ્પ્યુટર, લેપટોપ ખરીદીએ ત્યારે તેમાં યુનિક્સ અથવા ડોસ સિસ્ટમ અથવા વિન્ડોઝ સિસ્ટમ પહેલેથી જ ઇન્સ્ટોલ કરીને યુઝરને આપવામાં આવતી હોય છે. હવે જોઈએ કે ઓપરેટિંગ સિસ્ટમના પ્રકાર. તો ઓપરેટિંગ સિસ્ટમમાં આપણે વાત કરી કે MS DOS operating system હોઈ શકે છે, વિન્ડોઝ હોઈ શકે છે, યુનિક્સ હોઈ શકે છે, આ પ્રમાણે મેક્સ હોય છે. અલગ અલગ ઓપરેટિંગ સિસ્ટમો હોય છે જેને સિસ્ટમ સોફ્ટવેર કહેવામાં આવે છે. ઓપરેટિંગ સિસ્ટમની વિશેષતાઓ જોઈએ તો ઓપરેટિંગ સિસ્ટમ છે તેમાં સ્મૃતિ વ્યવસ્થાપન એટલે કે મેમરી મેનેજમેન્ટની સુવિધા હોય છે.
બીજું છે મલ્ટી પ્રોગ્રામિંગ, એટલે એક સાથે મલ્ટી પ્રોગ્રામિંગ આપણે કરી શકીએ છીએ. મલ્ટી પ્રોસેસિંગ એટલે કે કોઈ આપણે ટાસ્ક કમ્પ્લીટ કરવું છે તો અલગ અલગ પ્રોસેસોને અલગ અલગ ભાગોમાં ડિવાઈડ કરીને એક સાથે મલ્ટી પ્રોસેસિંગ કરી શકીએ છીએ. મલ્ટીટાસ્કિંગ, તો કોઈ ટાસ્ક આપણે પૂરો કરવો છે, એટલે કે આપણે વિડીયો એડિટિંગ પણ કરવું છે, યુટ્યુબનો વિડીયો પણ જોવો છે અને બીજી પ્રોસેસ પણ સાથે જ ચાલુ રાખવી છે, તો એમાં મલ્ટીટાસ્કિંગની સુવિધા વડે આપણે એ કરી શકીએ છીએ. રિયલ ટાઈમ મેનેજમેન્ટ અને મલ્ટી થ્રેડિંગનો સમાવેશ થાય છે. હવે જોઈએ કે ઓપરેટિંગ સિસ્ટમના મુખ્ય કાર્ય કયા કયા છે. તો પહેલું છે મેમરી મેનેજમેન્ટ, બીજું છે પ્રોસેસર મેનેજમેન્ટ, એટલે જે પણ હાર્ડવેરમાં પ્રોસેસર લાગેલું હોય તેનું મેનેજમેન્ટ કરે છે. ત્રીજું છે ઇનપુટ આઉટપુટ મેનેજમેન્ટ, ચોથું છે ફાઇલ મેનેજમેન્ટ, ત્યારબાદ છે કમ્પાઇલર મેનેજમેન્ટ અને છે ઇન્ટરનલ ટાઈમ કંટ્રોલ. આ બધા ઓપરેટિંગ સિસ્ટમના મુખ્ય કાર્યો છે. હવે બીજું જોઈએ ટ્રાન્સલેટર્સ. તો સિસ્ટમ સોફ્ટવેરનું ટ્રાન્સલેટર કેવી રીતના કાર્ય કરે છે? તો આપ સૌ જાણો જ છે કે કોમ્પ્યુટર છે તે ફક્ત મશીનની ભાષા જ સમજે છે, એટલે કે બાઇનરી કોડ વડે સમજે છે કે 0 અને 1નો જ ઉપયોગ થાય છે. એટલે કે જે કોમ્પ્યુટરને જે પણ આદેશ સોફ્ટવેરના માધ્યમથી આપવામાં આવે તેને તાત્કાલિક મશીનની ભાષામાં અનુવાદ કરવાની જરૂરિયાત રહે છે. મશીનની ભાષામાં પ્રોગ્રામ લખવો ખૂબ જ મુશ્કેલ કાર્ય છે, એટલે કે એસેમ્બલી ભાષા અથવા પ્રોગ્રામ ઉચ્ચ સ્તરીય ભાષામાં જ લખવામાં આવે છે, જેમ કે Basic, COBOL, C, Pascal, Fortran વગેરેમાં લખવામાં આવેલ પ્રોગ્રામ. આ ભાષાઓમાં લખવામાં આવેલ પ્રોગ્રામોને મશીન કોડમાં અનુવાદ કરતા પ્રોગ્રામને ટ્રાન્સલેટર કહેવામાં આવે છે. એટલે કે બીજી આ છે બેઝિક, કોબોલ, સી, પાસ્કલ વગેરે ભાષાઓમાં જે પ્રોગ્રામ લખેલો હોય તેને મશીન લેંગ્વેજમાં આ ટ્રાન્સલેટર હોય છે એ કન્વર્ટ કરે છે અને કોમ્પ્યુટરને આદેશ આપે છે. હવે ટ્રાન્સલેટરના પણ બીજા પ્રકારો છે જે આ મુજબ છે. પહેલું છે એસેમ્બલર. તો એસેમ્બલર કઈ રીતે કાર્ય કરે છે? તો એસેમ્બલર એસેમ્બલી ભાષામાં લખવામાં આવેલ પ્રોગ્રામને મશીન કોડમાં અનુવાદ કરવા માટે કોમ્પ્યુટર જે સોફ્ટવેરનો ઉપયોગ કરે છે તેને એસેમ્બલર કહે છે. એટલે કે એસેમ્બલી ભાષામાં જે પણ પ્રોગ્રામ લખેલો હોય તેને મશીન કોડમાં રૂપાંતર કરે છે. એસેમ્બલરનું કાર્ય એસેમ્બલી ભાષામાં લખવામાં આવેલ પ્રોગ્રામને મશીન ભાષામાં પરિવર્તિત કરવું અને પછી પરિણામ સ્વરૂપે મેળવેલ આઉટપુટને ફરીથી મશીન ભાષાથી એસેમ્બલી ભાષામાં પરિવર્તિત કરવાનું હોય છે. બીજો છે પ્રકાર ટ્રાન્સલેટરનો સંકલનકર્તા એટલે કે કમ્પાઇલર. તો ઉચ્ચ સ્તરીય ભાષામાં જે પણ પ્રોગ્રામ લખવામાં આવે છે તેને મશીન ભાષામાં અનુવાદ કરવા માટે અલગ અલગ કમ્પાઇલરનો ઉપયોગ થાય છે.
જેમ કે બેઝિક ભાષામાં લખવામાં આવેલ પ્રોગ્રામ માટે બેઝિક સંકલનકર્તા એટલે કે કમ્પાઇલર, અલગ અલગ કંપનીઓ દ્વારા તૈયાર કરવામાં આવતા અલગ અલગ પ્રકારના કોમ્પ્યુટરો માટે વિભિન્ન પ્રકારના મશીન ભાષાનો ઉપયોગ થાય છે, જેમ કે 8 બીટ, 16 બીટ, અત્યારે 32 બીટનો પણ સમાવેશ એમાં થાય છે. ત્રીજો પ્રકાર છે વ્યાખ્યાકારી એટલે કે ઇન્ટરપ્રિટર. વ્યાખ્યાકારી પણ સંકલનકર્તાની જેમ જ કાર્ય કરે છે, પરંતુ તે પ્રોગ્રામના પ્રત્યેક વાક્યને કોમ્પ્યુટરમાં પ્રવેશ થતાં જ તેને મશીન ભાષામાં પરિવર્તિત કરી દે છે. એટલે કે વ્યાખ્યાકારી કેવી રીતના કામ કરે છે? તો કોઈ પણ પ્રોગ્રામ હોય, ઇન્સ્ટ્રક્શન હોય, તે કોમ્પ્યુટરમાં આપવામાં આવે ત્યારે પ્રત્યેક વાક્ય હોય તેને કોમ્પ્યુટરમાં પ્રવેશતા પહેલાં જ તેને, એટલે કે કોમ્પ્યુટરને આદેશ આપવામાં આવે ત્યારે તેને મશીન ભાષામાં અનુવાદિત કરે છે. જ્યારે સંકલનકર્તા એટલે કે કમ્પાઇલર છે એ કેવી રીતે કાર્ય કરે છે કે સમગ્ર પ્રોગ્રામ જે લખેલો હોય તેને એકી સાથે પરિવર્તિત કરે છે. વ્યાખ્યાકારી એ પ્રોગ્રામ લખતા પહેલાં જ કોમ્પ્યુટરમાં નાખવામાં આવે છે, જેનાથી તે સમય અનુસાર પોતાનું કાર્ય કરતો રહે. હવે ત્યારબાદ વાત કરીએ યુટિલિટીઝની. તો યુટિલિટીઝને સેવા પ્રોગ્રામ પણ કહે છે, કારણ કે તે ઉપયોગકર્તાને કોમ્પ્યુટરનો ઉપયોગ કરતી વખતે કાર્યોને પૂર્ણ કરવા માટે યોગ્ય સુવિધા આપે છે, જેમ કે source utility, editor, dump utility, file સંરક્ષણ વગેરે. ચોથું છે ડેટાબેઝ. તો ડેટાબેઝ ડેટા પર આધારિત માહિતીનું એક સુસંગઠિત સ્વરૂપ, જેમાં કોઈ વિષય, વસ્તુ અથવા ઉપભોક્તાના ઉપયોગની સામગ્રી સંકલિત રહે છે. સંકલિત ડેટા કોઈ ઉપયોગકર્તાઓ માટે સામાન્ય હોય છે. ડેટાબેઝના ક્રિયાન્વયન કરતી વખતે નવો ડેટા જોડી શકાય છે અને નવા ક્ષેત્રોને પણ જોડી શકાય છે. ત્યારબાદ વાત કરીએ પાંચમું, ડેટાબેઝ મેનેજમેન્ટ સિસ્ટમ. તો ડેટાબેઝ મેનેજમેન્ટ સિસ્ટમ એક એવું જટિલ સોફ્ટવેર છે જે નવીન ડેટાબેઝની રચના કરવા માટે, સંશોધન અને સંરક્ષણ કરવામાં સક્ષમ હોય તેને ડેટાબેઝ મેનેજમેન્ટ સિસ્ટમ કહે છે. જેમાં નવા રેકોર્ડ જોડી શકાય છે, એટલે કે કંઈ નવા આપણે રેકોર્ડ કર્યા હોય, રેકોર્ડો એને એડ કરી શકાય છે, ઇમ્પોર્ટ કરી શકાય છે. ત્યારબાદ મેનેજમેન્ટ સિસ્ટમમાં જેમાં ડેટા સચવાયેલો રહે હોય છે તેમાં જૂના બિનઉપયોગી રેકોર્ડ દૂર કરી શકાય છે. ત્રીજું છે રેકોર્ડમાં સંશોધિત કરી શકાય છે, એટલે રેકોર્ડમાં જે પણ માહિતી હોય એ આપણે સર્ચ કરી શકીએ છીએ. નવીન ડેટાબેઝ બનાવી શકીએ છીએ. તે ફાઇલોનું પણ સંશોધન કરી શકીએ છીએ. ઈચ્છિત રેકોર્ડ સંશોધિત કરી શકાય છે. રેકોર્ડને દર્શાવી શકાય છે કે અમુક રેકોર્ડ જ આપણને દર્શાવવો છે કે અમુક ફિલ્ડ દર્શાવી છે, તો એ પ્રમાણે આઉટપુટ આપણે કાઢી શકીએ છીએ અને નવીન ડેટાબેઝની પણ રચના કરી શકાય છે. હવે વાત કરીએ કે એપ્લિકેશન અને એપ્લિકેશન સોફ્ટવેર એટલે શું? તો આપણે પહેલાં વાત કરી કે સિસ્ટમ અને સિસ્ટમ સોફ્ટવેર શું હોય છે. હવે વાત કરીએ કે એપ્લિકેશન અને એપ્લિકેશન સોફ્ટવેર વિશેની માહિતી આપણે મેળવીએ. તો એપ્લિકેશનની વ્યાખ્યા પારિભાષિક કોષ અનુસાર થાય છે કે refer to the particular kind of problem which data processing techniques are applied. એટલે કે એપ્લિકેશન એને કહી શકાય કે જેમાં ડેટા પ્રોસેસિંગ ટેકનિકનો ઉપયોગ થઈ શકે એવા પ્રશ્નોના એક પ્રકારના સંદર્ભે આ શબ્દ વપરાય છે. એટલે કે ડેટા આપણે જે પણ પ્રોગ્રામ બનાવેલો હોય, ડેટાનું પ્રોસેસિંગ થઈ શકે તેને એપ્લિકેશન કહેવામાં આવે છે. અને વાત કરીએ કે એપ્લિકેશન સોફ્ટવેર કોને કહેવામાં આવે, તો પારિભાષિક કોષ અનુસાર એપ્લિકેશન સોફ્ટવેર એટલે કે અમુક વિશિષ્ટ પ્રકારની માહિતી પર કાર્ય કરવા અને ઉપયોગી પરિણામો કે પ્રશ્નોના જવાબ મેળવવા માટે તૈયાર કરેલા પ્રોગ્રામોને એપ્લિકેશન સોફ્ટવેર કહેવામાં આવે છે. એટલે કે એપ્લિકેશન સોફ્ટવેર એને કહેવામાં આવે કે આપણે વિશિષ્ટ પ્રકારની માહિતી પર કામ કરવું છે અને ઉપયોગી પરિણામો મેળવવા છે. હવે એપ્લિકેશન સોફ્ટવેર અલગ અલગ પ્રમાણે યુઝર પ્રમાણે, વપરાશકર્તા પ્રમાણે અલગ અલગ એપ્લિકેશન સોફ્ટવેરો ઉપયોગમાં લેવાય છે. જેમ કે આપણે ઇન્ટરનેટ બ્રાઉઝ કરવું છે તો તેમાં મોઝિલા, ક્રોમ જેવા એપ્લિકેશન સોફ્ટવેરનો ઉપયોગ થાય છે. વિડીયો એડિટિંગ કરવું છે તો એના માટે અલગ સોફ્ટવેર, એપ્લિકેશન સોફ્ટવેરનો ઉપયોગ થાય છે. એટલે કે અલગ અલગ પ્રકારના મનોરંજન માટે, એડિટિંગ માટે આપણે વર્ડશીટ છે, વર્ક કરવું છે તો એમએસ ઓફિસ, આ બધા એપ્લિકેશન સોફ્ટવેરના ઉદાહરણો છે. આપણે વાત કરી કે ઉદાહરણોમાં ભાવ વિશ્લેષણ, રિયલ એસ્ટેટ સંચાલન, વર્ડ પ્રોસેસિંગ. આપણે વાત કરી કે વર્ડમાં આપણે કઈ માહિતી લખવી છે, એડિટ કરવી છે, વર્ડ પ્રોસેસિંગ. આ એપ્લિકેશન સોફ્ટવેરને ખરીદી શકાય અથવા વપરાશકર્તા દ્વારા લખી શકાય અને તેને મેગ્નેટિક ડિસ્ક કે ટેપ અથવા અન્ય સંગ્રાહક માધ્યમ પર સંગ્રહી શકાય છે. આ સોફ્ટવેર વાપરવા માટેની મેન્યુઅલ કે માહિતી અથવા સૂચનાની બુકલેટ વપરાશકર્તાને સોફ્ટવેરની માહિતી એક અંતર્ગત વિવિધ પ્રક્રિયાઓને લગતી સૂચનાની માહિતીગાર કરવા દસ્તાવેજ સ્વરૂપે આપવામાં આવતી હોય છે. એટલે કે આપણે આ એપ્લિકેશન સોફ્ટવેર જેની પાસે પણ ખરીદીએ છીએ તો એ સોફ્ટવેરનો કેવી રીતે ઉપયોગ કરવો એની એક યુઝર મેન્યુઅલ એની સાથે જ આપવામાં આવતી હોય છે. હવે એપ્લિકેશન સોફ્ટવેરના પણ બે પ્રકારો પડે છે. એક છે કસ્ટમ સોફ્ટવેર અને બીજું છે ઓપન સોર્સ સોફ્ટવેર. હવે કસ્ટમ સોફ્ટવેર હોય છે એ એક એવા પ્રોગ્રામના સંદર્ભે છે જે વપરાશકારની વિશિષ્ટ આવશ્યકતાને ધ્યાનમાં લઈ ખાસ ઓર્ડર દ્વારા તૈયાર કરેલા હોય છે. અનેક સંબંધિત પ્રોગ્રામોના સમૂહને પ્રોગ્રામ પેકેજ પણ કહે છે. એટલે કે વપરાશકર્તાની વિશિષ્ટ આવશ્યકતા શું છે અને કામ શું કરવાનું છે, એને કેવી રીતે કામ લેવાનું છે અને કયા કયા મોડ્યુલનો ઉપયોગ કરવાનો છે, એ પ્રમાણે કોઈ પ્રોપરાઇટર અથવા કંપની દ્વારા એ એપ્લિકેશન સોફ્ટવેર બનાવવામાં આવે છે. અને એપ્લિકેશન સોફ્ટવેરમાં અલગ અલગ પેકેજોનો સમાવેશ પણ ઘણી જગ્યાએ થયેલો હોય છે. જે આપણે વાત કરીએ કે એમએસ ઓફિસ છે તો એમાં વર્ડ, પાવરપોઈન્ટ, એક્સેલ આ બધા એપ્લિકેશન સોફ્ટવેરમાં એક જ સોફ્ટવેરમાં સમાવેશ થયેલો છે. હવે વર્ડ પ્રોસેસિંગ એટલે શબ્દ સંસાધન, ડેટાબેઝ મેનેજમેન્ટ એટલે કે ડેટાબેઝ વ્યવસ્થાપન, ડેટાબેઝ મેનેજમેન્ટ, ખાતા વહીઓના પેકેજ એટલે કે એકાઉન્ટિંગ પેકેજ, આપણે ટેલીની ઉદાહરણ લઈએ, ભંડાર નિયંત્રણ એટલે કે ઇન્વેન્ટરી કંટ્રોલ ડિઝાઇન વગેરે કાર્યોને કરવા માટે અનેક સોફ્ટવેર પેકેજ બનાવવામાં આવેલો હોય છે. એટલે આપણે વાત કરી કે વપરાશકર્તાની જરૂરિયાત શું છે એ પ્રમાણે અલગ અલગ ફિલ્ડમાં અલગ અલગ સોફ્ટવેરો બનાવવામાં આવેલા હોય છે. તેના મૂલ્યથી તેની કાર્યક્ષમતાનું મૂલ્યાંકન કરી શકાય છે. એટલે કે કોઈ પણ સોફ્ટવેર કસ્ટમ સોફ્ટવેર હોય તો તેની કાર્યક્ષમતા કઈ છે, તો તેનું મૂલ્ય કેટલું રાખેલું છે તે કંપનીએ, જે બનાવવાવાળી કંપની છે અથવા જે પણ માણસ છે એને જે બનાવ્યું હોય, જેને ઉપલબ્ધ કરાવ્યું હોય, તો એની કિંમત કેટલી છે એ પ્રમાણે તેનું મૂલ્યાંકન કરી શકાય છે. તેના ઉપયોગ માટે પ્રોગ્રામિંગ ભાષાનું જ્ઞાન હોવું જરૂરી નથી. એટલે કે એ કસ્ટમ સોફ્ટવેર છે તે પ્રોગ્રામિંગ ભાષામાં જ બનાવવામાં આવે છે, બરાબર છે. જાવા છે, ASP.NET છે, બીજી ઘણી લેંગ્વેજ છે, તેમાં આ સોફ્ટવેરો બનાવવામાં આવેલા હોય છે. પરંતુ જ્યારે સોફ્ટવેર એપ્લિકેશન સોફ્ટવેર બનીને તૈયાર થઈ જાય ત્યારે તેનો ઉપયોગ કરવા માટે જે પણ યુઝર છે તેને પ્રોગ્રામિંગ ભાષાનું જ્ઞાન હોવું જરૂરી નથી. સાધારણ તાલીમ લીધા પછી પણ સરળતાથી પદ્ધતિસર કામ કરી શકાય છે. હવે વાત કરીએ કે ઓપન સોર્સ સોફ્ટવેર કોને કહેવાય, તો આ સોફ્ટવેર માટે મૂલ્ય લેવામાં આવતું નથી. એટલે કે આ સોફ્ટવેર હોય છે એનું કોઈ મૂલ્ય હોતું નથી, ઓપનલી અવેલેબલ હોય છે, કોઈ પણ યુઝર એને ડાઉનલોડ કરીને પોતાના કોમ્પ્યુટરમાં ઇન્સ્ટોલ કરી શકે છે અને એ સોફ્ટવેરનો ઉપયોગ કરી શકે છે. જેમ કે આપણે લાઇબ્રેરી સાયન્સમાં જોઈએ કે આપણે લાઇબ્રેરી મેનેજમેન્ટ સિસ્ટમ છે તેમાં ઓપન સોર્સ સોફ્ટવેર છે એ કોહા તેનું ઉદાહરણ છે. હવે વાત કરીએ કે ફક્ત સોર્સ કોડ પ્રકાશિત કરવાથી સોફ્ટવેરને ઓપન સોર્સ સોફ્ટવેર કહી શકાતું નથી. એટલે કે એનો સોર્સ કોડ અવેલેબલ હોય તો એને ઓપન સોર્સ ના કહી શકાય, પરંતુ અમુક તેના માપદંડો છે, જેમાંથી એક છે આ કે જ્યાં સુધી જે તે સોફ્ટવેરનું લાયસન્સ OSIના 10 માર્ગદર્શન સિદ્ધાંતોને પણ સંતુષ્ટ ન કરે, એટલે કે આ 10 માર્ગદર્શન સિદ્ધાંતો હોય છે OSI પ્રમાણે ન કરે ત્યાં સુધી તેનો પોતાનો પણ લોગો હોય છે. જે સોફ્ટવેરમાં OSIનો લોગો હોય તેનો અર્થ થાય છે કે ઓપન સોર્સ સોફ્ટવેર છે. હવે વાત કરીએ કે આપણે આ એકમમાં સારાંશની વાત કરીએ તો આપણે આ એકમમાં માહિતી મેળવી, સિસ્ટમની વ્યાખ્યા એટલે કે સિસ્ટમ કોને કહેવામાં આવે છે. સિસ્ટમ છે એ કોમ્પ્યુટરના હાર્ડવેરનું સંચાલન કરે છે અને એપ્લિકેશન સોફ્ટવેરને એક પ્લેટફોર્મ પૂરું પાડે છે. સોફ્ટવેરની વ્યાખ્યા કરી કે સોફ્ટવેર કોને કહેવાય છે, સિસ્ટમ સોફ્ટવેરો કયા કયા છે આપણે વાત કરી. ત્યારબાદ છે સિસ્ટમ સોફ્ટવેરના પ્રકારોમાં સિસ્ટમ સોફ્ટવેર અને સિસ્ટમ સોફ્ટવેરના વિભાગોમાં ઓપરેટિંગ સિસ્ટમ, કઈ કઈ ઓપરેટિંગ સિસ્ટમ હોય છે આપણે વાત કરી કે વિન્ડોઝ, MS DOS, બીજી ઘણી બધી ઓપરેટિંગ સિસ્ટમ અવેલેબલ છે. ઓપરેટિંગ સિસ્ટમના પ્રકાર, ઓપરેટિંગ સિસ્ટમની વિશેષતાઓ શું છે, મેમરી મેનેજમેન્ટને એક્સેટ્રા, ઓપરેટિંગ સિસ્ટમના મુખ્ય કાર્યો શું છે. ત્યારબાદ આપણે વાત કરી કે ટ્રાન્સલેટર કેવી રીતના કામ કરે છે. ટ્રાન્સલેટરના પ્રકારમાં એસેમ્બલર, સંકલનકર્તા અને વ્યાખ્યાકારી, utility, database, database management system કેવી રીતના કામ કરે છે. ત્યારબાદ આપણે લાસ્ટમાં જોઈએ એપ્લિકેશન અને એપ્લિકેશન સોફ્ટવેર કોને કહેવાય, એપ્લિકેશનની શું વ્યાખ્યા છે, એપ્લિકેશન સોફ્ટવેરની શું વ્યાખ્યા છે. ત્યારબાદ આપણે વાત કરી કે કસ્ટમ સોફ્ટવેર તથા ઓપન સોર્સ સોફ્ટવેર કોને કહેવામાં આવે છે અને તેને કેવી રીતે શું ફરક છે. કસ્ટમ સોફ્ટવેર છે કોઈ પ્રોપ્રાઇટરી દ્વારા યુઝરની વપરાશકર્તાની જરૂરિયાતને ધ્યાનમાં રાખીને બનાવવામાં આવે છે. ઓપન સોર્સ સોફ્ટવેર બધા યુઝર માટે અવેલેબલ હોય છે. તો આજનો આ વીડિયો જોવા બદલ સર્વે વિદ્યાર્થી મિત્રોનો ખૂબ ખૂબ આભાર. આપણે એક નવા વીડિયો સાથે, એક નવા યુનિટ સાથે ફરીથી મેળવીશું, તેની માહિતી મેળવીશું. ત્યાં સુધી રજા આપો.
स्वाध्यायः परमं तपः।